4 વાગી ગયા ઘડિયાળમાં, તોય હજી હું તો બગાહા ખાઉં. રોંઢાના 4 વાગી ગયા. આજ વીડિયો હે ને મેં રોંઢે ચાલુ કર્યો, મોડો મોડો. એ પણ નીંદર ઉડી ગઈ ને એટલે, ને નીંદર ઉડી ગઈ, ખાવું હતું ને એટલે. આજ છે ને હું બપોરે થોડીક મોરબ જેવું હતું ને તો સૂઈ ગઈ હતી વહેલી, તે પછી અટાણે નીંદર ઉડી ગઈ ને બપોરે જોઈએ હું ખાધું નહોતું, ઠીક ઠીક ખાધું હતું ને અટાણે એમ થયું કે ભૂખ લાગી ને હું કહું તે ખાઈ લઉં. તે ઝીણી ઝીણી ભૂખ લાગી છે તો હું કહું ઝીણું ઝીણું હે ને કટક બટક કરી લઉં. ને કટક બટક કરવામાં ત્યાં આજે અમે બપોરે રાંધ્યું હતું રીંગણા બટેટાનું શાક ને રોટલી અને ખીચડી. આજ છે ને રોટલા નહોતા કર્યા, કેમ કે ને રોટલા સાંજે વધ્યા હતા અમારે બે, તો પછી ન કર્યા, રોટલી કરી નાખી હતી. રોટલો પડ્યો હતો એટલે ટાઢો હાલે ને, ગામડામાં તો હાલે ટાઢા, ખાઈ લઈએ. તો આ કટક બટક કરવામાં દહીં હે અને ટાઢો રોટલો હે. કીને ભાવે ટાઢો રોટલો ને દહીં ને? મને તો બહુ ભાવે. ઘણાને ભાવતો હોય, ઘણાને ન ભાવતો હોય. દહીં ભેગો ખાવાની સોરીને મજા આવે, ઝીણો ઝીણો સોરીને પછી ઉપરથી દહીં નાખીને પછી ખાવાની મજા આવે. તો હું જો રૂંઢા કરવા બેઠી હું 4 વાગે. હું સાતા પીતી નથી, કંઈ એક મૂડ હોય તો પીવું, નકર ન પીવું. મન હોય ને કંઈક જ મન હોય, સવારમાં એમ જ મન હોય ને તો સા પીવું, નકર મારી મમ્મી હે ને રાતો સા પીવે તો એને ભેગો રાતો સા પી લઉં. ને અટાણે લાગી હતી ભૂખ તો ચા પીવાની તો ઈચ્છા નથી, આમ તો હું સા ઓછો જ પીઉં, મન હોય તો જ પીઉં. ને અટાણે તો જો ભૂખ લાગી હતી, ટાઢો રોટલો ને દહીં ખાવાની ઈચ્છા હે. તો જો હું રહોડામાં આવી હું ને રહોડામાં માખીઓનો ઢગલો, દુજાણા હોય ને માખીયું તો હોય જ, માખા થોડા હોય ને ગામડામાં તો માખીઓની બોયર હોય. તે બેઠી હું અહીંયા, ખાવું હે હવે, હું થોડુંક ખાઈ લઉં. તો આ હે દહીં ને આ હે રોટલો. દહીં ને રોટલો ખાવાની ઈચ્છા હે આજે. તમારે ખાવું હોય તો આવી જાઓ, દહીં ને રોટલો.
તો જો ખાવા બેસી ગઈ હું, દહીંને રોટલો ચોરી લીધા હે, ટાઢો રોટલો ને દહીં. પેલા ડોહિલા કહેતા કે ઉના કરતા હે ને ટાઢું વધારે ગણ કરે, એટલે મને તા ખબર નતો, હું તા પેલા ડોહિલા કહેતા હોય ને તે કહું, કહેતા હોય કે ઉના કરતા હે ને ટાઢું વધારે ગણ કરે. તે આજ મેં ટાઢો રોટલો ને દહીં ખાઈ લીધા હે. જો હું જાઉં હું અગાસીમાં, અમે ઓલી વેફર કરી હતી ને તો હે ને મારી મમ્મી અગાસીમાં એને હુકવી, તો હું કહું દી હાથમે ને એ પહેલાં લઈ આવું, નકર વળી રોંઢો ઢરી જાહે ને તો વળી પાછી હુકવવી જોહે. તમને અમારી અગાસી દેખાડું આજે હું. અમારી અગાસી મોટી મોટી છે, તો કેવડી મોટી છે. એમાં હુકાય છે વેફર. બે દી થયા હુકાય, આ તો અસલની હુકાઈ ગઈ. રંગબેરંગી વેફર. એકદમ કડકડી થઈ ગઈ. જો અમારે અગાસી કેવડી મોટી બધી છે. તમને અહીંથી અમારું વડારું દેખાડી દઉં. થોડુંક દેખાય, જાજુ બધું તો નહીં દેખાય અગાસીમાંથી, પણ જેટલું દેખાય ને તો દેખાડી દઉં.
પણ ભેગી કરી લીધી હે, ખંભે મારી લઉં, હેઠે જવા દઈએ હવે. ખંભે કોથળો મારી દઉં. પગથિયા જોતા જઈએ, નકર હું ને વેફર ને બે પગથિયા ઉપર વેરાતા જાઉં. બે જણા ભેગી કરવા આવીએ તઈ થાય. ખંભે વેફર નાખીને ભેગી હું. ને કેવું લાગ્યું અમારું વડારું ગામ? તો હું છે ને વડારાની છું ને વડારું આવ્યું છે મોઢવાડાની બાજુમાં, હર્ષદની બાજુમાં, હર્ષદ ને મોઢવાડાની વચ્ચે અમારું ગામ આવ્યું છે. તમે બધા પૂછતા હોય ને કે તમે ક્યાં ગામના, ક્યાં ગામના, તો મારું માવતર હે ને એ વડારાનું છે. હું છું વડારાની. ખંભે વેફર નાખી એને જાવ ઓલું ભીહે જોવે કે આ કાં ખંભે નાખીને જાય. જુલી, જુલી વેફર લેવા ગઈ હતી જુલી, એટલે ખાવી જોઈએ ને વેફર. એ જુલાબાઈ, આમાં જુલીને છે ને પગ બહુ ગમે, પગ સાઈટા કરે. એ વાહેથી પગમાં કપડે કપડતી નહીં મારો પગ ક્યાંક પાડ ને મને ભપ થઈ જાય. હું કોઈ ઊભી કરવા નહીં આવે, કોઈ છે નહીં એકતા ઘેરે. એ મૂકી દઉં વેફર. તો હાલો આજનો વિડીયો બસ આટલો જ. એક આ મારી વાહે ને વાહે ક્યાંક બેહી જા ને, હું જ બેહી જાઉં. હાલ તું તો નહીં બેહી, હું જ બેહી જાઉં, નિરાશ થઈ જાય બસ. મારી મારી જુલીબેન ખોરામ લઈ લીધી. જુલી, હા, દે લેતી. તો જો આજનો વિડીયો આટલો જ, ઝીંકુકડો ટપુકડો ને મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા આપણે મળ્યું એક બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.